મસ્તક ખોળામાં લઈને રડી રહ્યા છે.
બોલો
અરે હે માતા! અરે હે માતા!
ગઢુદાસ,
તમને મેં મારા દુશ્મનને જોવા મોકલેલો છે. મારા દુશ્મનનું મસ્તક ખોળામાં લઈને શું રડી રહ્યા છો?
ગઢુદાસ, એ તારો દુશ્મન નથી,
તો
એ તો તારા કાકા શ્રી અર્જુન પુત્ર અભિમન્યુ છે. અરે ફટ છે તને, ફટ છે પથરા.
અરે શું વાત કરો છો માતા, શું વાત કરો છો?
જો મારી કુખે પથરો જઈનો હોત ને તો આજ આ દિવસો ન જોવા પડે.
અરે માતા,
આ તારો ભાઈ છે, ભાઈ છે, ભાઈ છે.
શું મારો ભાઈ છે?
હા
અરે ભાઈ, અરે હે માતા,
હા પુત્ર,
અરે હે માતા, આવો વીર જ્યારે રણ સંગ્રામની અંદર દુશ્મનના જાગા ચકી જાગા ચકી ઘા પડતા હોય
હા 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 બેટા,
ત્યારે માતા આવો વીર સામે આવે છે માતા.
હા પુત્ર, હા
અરે હે માતા,
હા.
હે અરે રે મહાદેવા, આપ શું થયું? તારું ધડ મોડતા દિલ નો ડર્યું.
એ વીર વિશાળ
તને શું ચડી વાત ના કરી. અસ્ત થઈ ગયો આ સૂર્ય સુખનો, અસ્ત થઈ ગયો આ સૂર્ય સુખનો, વીરો તો ગયો આ પાંડવ કુળનો, વીરો તો ગયો આ પાંડવ કુળનો.
અરે પુત્ર,
અરે હે માતા, અરે હે ધરતી માતા, આ વીર ઘટોત્કચને સમાવી લે માતે, આ વીર ઘટોત્કચને સમાવી લે.
હા,
અરે હે ધરતી માતા, પણ ધરતી માતા પણ મને જગ્યા નથી દેતી. અરે હે ગોદારી તલવાર, તે કંઈક માણસના લોહી સાચા છે, પણ આજ આ વીર ઘટોત્કચ વનમાં ગયેલા મારા કાકા અર્જુન, મારા પિતાશ્રી ભીમસેન, એને મારું અદુખું મુખ હું માતા કેમ દેખાડીશ? અરે હે ગોદારી તલવાર, જય.
નહીં પુત્ર નહીં, આમ આત્મહત્યા કરવાથી કાંઈ નહીં થાય.
અરે માતા,
પુત્ર, મારી વાત કાન ખોલીને સાંભળ.
હા. હા માતે.
આજનો સૂર્યાસ્ત થયા પહેલા
હા માતે.
જઈ પાતાળ લોકમાંથી અમીનો કૂપો લઈ આવ.
હા. હા.
અને જો એ અમીનો કૂપો મળી જાય તો જરૂર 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 અર્જુન પુત્ર અભિમન્યુ સજીવન થશે બેટા.
હા, અરે હે માતા, મારા ભાઈ અભિમન્યુ સામે અરે એક માતા નહીં પણ સાત પાતાળ જવા તૈયાર છું માતા.
જા પુત્ર જા.
અરે માતા, હું હમણે જ જો, અરે હમણે જ આવું છું માતા. બોલો બોલો રે. અરે માતા, અરે માતા, આ અમૃત લઈને આવી રહ્યો છું માતા.
હા બેટા. બેન સુભદ્રા, ઉઠ ઉઠ બેન. બેન, હમણાં સૂર્યાસ્ત થવા આવશે બેન.
હા માતા, જલ્દી કરો, મારો ભાઈ અભિમન્યુ સજીવન થાય.
જલ્દી આ અમીના કૂપાની અંજલિ પુત્ર અભિમન્યુને પા.
અરે કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુઃખ મારા કાપો. આ કરગરીને કહું કૃષ્ણ પ્રભુજી, દુઃખ મારા કાપો. આ દુઃખ મારા કાપો. આજ આવજો કોણ ઘટોત્કચ બેઠો થાય, આ ઘટોત્કચ બેઠો થાય, અભિમન્યુ બેઠો થાય.
એ કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુઃખ અમારા કાપો. એ કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુઃખ અમારા કાપો. ભીમ સિવાય કોઈનું મુખ ન જોયું, ભીમ સિવાય કોઈનું મુખ ન જોયું, પુત્ર બેઠા થાજો, આ પુત્ર બેઠા થાજો.
કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુઃખ મારા કાબો, આડા આવજો પુરગટાના, બંધુ બેઠો થાજો, આ બંધુ બેઠો થાજો.
માતુશ્રી, ક્યાં છે મારો દુશ્મન? માતુશ્રી, ક્યાં છે? ક્યાં છે? અરે અરે નહીં બેટા, અરે બેટા, એ તારો દુશ્મન નથી.
અરે શું વાત કરો છો માતુશ્રી, તો કોણ છે?
અરે બેટા, એ તારા કાકા ભીમસેનનો પુત્ર ઘટોત્કચ છે બેટા, એ તારો ભાઈ છે બેટા.
અરે કાકા ભીમનો એકનો એક દીકરો ઘટોત્કચ. અને માતુશ્રી, આ કોણ છે?
અરે બેટા, એ તારા કાકી છે.
બેટા, હું તારા ભીમસેન કાકાના ઘરેથી હડીપા છું.
મારા મોટી મારા કાકીમાં, માં, મને ક્ષમા કરો.
આયુષ્માન ભવ બેટા. પુત્ર, આ બધું અજાણતા થયું છે.
અરે મોટા ભાઈ, મને ક્ષમા કરો.
અરે હા અભિમન્યુ, અરે ભાઈ, મેં તને પેલા કીધું હતું કે ક્યાં દેશનો રાજવી છો અને શું છે તારું નામ વીરા, મેં પેલા જ પૂછ્યું તું.
હા ભાઈ, બરાબર છે ભાઈ ઘટોત્કચ, તે પૂછ્યું હતું, પણ મેં તને મારું સાસુ નામ અને મારું રાજ્ય ના તને કીધું.
અરે હે વીરા, કઈ વાંધો તો નથી આવ્યો ને વીરા?
અરે ભાઈ, અરે મને કશું જ નથી થયું. અરે ભાઈ, તને કેમ છે?
અરે ના વીરા, મને પણ કઈ વાંધો નથી.
અરે બેટા.
અરે હા માતે.
જય ક્યાં રહ્યા?
અરે અરે કાકી.
અરે અરે હા ઘટોત્કચ.
આજ આ અભિમાન અને કાકી, તમે કઈ બાજુ જઈ રહ્યા છો માતા?
સાંભળ બેટા, વન વન ભટકી રહ્યા પાંડવો વિદુર ઘેરે
હા કાકી.
વન વન ભટકી રહ્યા પાંડવો વિદુર ઘેરે અરે સુરેખાનું સક્ષણ કર્યું તું, સુરેખાનું સક્ષણ કર્યું તું, દુર્યોધન કર્યું ફોફણ, આ દુર્યોધન કર્યું ફોફણ. અરે બેટા સાંભળ,
હા કાકી, હા માર કાકી,
પાંડવો અત્યારે વનવનની ભટકી રહ્યા છે.
હા કાકી,
વિદુર કાકાના ઘેરે અમે અમારું જીવન જીવતા.
હા
દગાબાજી દુર્યોધને દગો રસી અને અભિમાન્યાનું સગપણ બલદેવની પુત્રી સુરેખા સાથે કર્યું.
હા હા
એ ખોફ કરી અને એના પુત્ર લક્ષ્મણા સાથે કર્યું.
હા હા
એટલે દીકરા, હું દ્વારકા જઈ અને એને કરગરી વિનંતી કરી અને સુરેખાને મારા અભિમન્યુ સાથે પરણાવવા જઈ રહી છું.
હા. અરે કાકી, અરે શાંતિ રાખો, કાકી મારા નહીં લેજો તમને બાપા. જો સુરી ફલે નો હરું તો, જો સુરી ફલે નો હરું તો બ્રહ્મહત્યાનું પાપ, હા બ્રહ્મહત્યાનું પાપ.
મારો ગઢુર દ્વારકા જાય છે, પાછળ પાછળ જાઉં.
હા
મારો ગઢુર દ્વારકા જાય છે, પાછળ એની જાઉં. મારા ગઢુર કૃષ્ણ કાંઈ જો થાય તો, મારા ગઢુર કૃષ્ણ કાંઈ જો થાય તો આખી દ્વારકા કરી દા.
હા માતા, હા
અરે બેટા,
હા માતા,
અરે તે પણ બ્રહ્મ હત્યાનું પાપ ઓરી પ્રતિજ્ઞા કરી.
હા.
બેટા, આજે તમે બે નાના છો બેટા.
અરે ના માતા ના, જો સુરેખાનું હરણ કરીને, જો હરણ ન કરું ને માતા, મને બ્રહ્મ હત્યાનું પાપ છે માતા.
ઠીક છે બેટા. હા બેન,
વિશ્વાસ છે.
બહુ સારું બેન. અરે બેટા અભિમન્યુ,
અરે મારી બંને માં, આજ મારો વીરલો, મારો ભાઈ જો મારી સાથે હશે ને, એટલે અમે જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ એ પરિપૂર્ણ કરીને આવશું.
હા
બહુ સારું બેટા.
અરે મોટા ભાઈ, આપણે દ્વારકા જવું છે.
હા અભિમાન, હા
તો દ્વારકા જતા પહેલા આપણે બંને માવડીના આશીર્વાદ લેતા જઈએ, જેથી ત્યાં આપણો વિજય થશે.
હા હા બરોબર છે અભિમાન.
હવે મારા બંને માવડીઓ અમને દ્વારકા જે કાર્ય માટે જઈ રહ્યા છે એ કાર્ય સફળ થાય એવો અમને આશીષ આપો.
એ જુગ જુગ જીવો એ જુગ જુગ બંને બાયો વિજય તમારો થાય.
ચાલ.
એ મામા કૃષ્ણ સંગ તમારી, મામા કૃષ્ણ સંગ તમારી, દ્વારિકાનો નાથ, આ દ્વારિકાનો નાથ, આ દ્વારિકાનો નાથ.
વિજય ભવ પુત્ર, વિજય ભવ.
અરે માતા,
અરે મોટા ભાઈ, હવે આપણે દ્વારકા તરફ પ્રયાણ કરવાના છે.
હા અભિમાન.
એ જાવું જાવું દ્વારકા બજાર રે, હયે હામ હારી રે. એ જાવું જાવું દ્વારકા બજાર રે, હયે હામ હારી રે. એ સાઈ કરું મહા સગરા, હયે હામ તારી રે. એ જઈ કરું મહા સગરા, હયે હામ તારી રે. જાવું જાવું દ્વારકા બજાર રે, હયે હામ ધારી રે. જાવું જાવું દ્વારકા બજાર રે, હયે હામ ધારી રે. જઈ કરું મહા સગરા, હયે હામ ધારી રે. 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 સામે દેખાય મોટા ભાઈ, એ જ દ્વારકાનો રસ્તો છે. ચાલો.
એટલે ભાગવા માંડી બધા. પેલા ઓલામાં જ બંધ કરી દે, ઓલામાં જ પેલા બંધ કરી દે. એમ નહીં, એ એમ નહીં, ઓલામાં જ પેલા આમાં કઈ.
હા, સાંભળી જાઓ. માતાજીની આરતીમાં માતાજી ભરોસે 10.25 રૂપિયા. માતાજીની આરતીમાં માતાજી ભરોસે 10.25 રૂપિયા.
એટલું થાય, હમણાં ના પડતો ને, હમણાં ના પડતો ને, હમણાં કહેતો ઝૂમ નહીં થતો.
બીજામાં કાઢવી
હા, એમ કાઢે
અંદરથી પેક કરી લે.
ચાર્જિંગ નથી, કડક ચાર્જિંગમાં મીક
હવે હવે ઓલો ભરાય
એ કાં રવા દે ને, એમનો ચાર્જિંગમાં ફોન મેકતો હમણાં આવી.
હાલો ભાઈ, જે ભાઈને આરતી બોલવાની હોય તે ભાઈ ફટાફટ બોલ આપી દેવો, એટલે આગળ અમારું આખ્યાન શરૂ થાય. માતાજીની આરતીમાં માતાજી ભરોસે 10.25 રૂપિયા. એક વાર, બે વાર. હાલો ભાઈ, જે ભાઈને બોલ બોલો હોય ફટાફટ આવીને પૈસા આપી જાઓ ભાઈ.
ફેરવી.
કેમ અનિલ કાકા?
એ ઘડીક આગળ રે, ઘડીક આગળ રે.
એ હાલે લાવે 500.
હાલો
500 500 લાવો.
પૂરું થઈ ગયું એટલે
ને આરતી ચાલુ રાખો હો કે બંધ કરી દો હો? બંધ ચાલુ રાખજો. માણસો બેસે આરતી જોતા હોય. તમારે જ મારી લાવ હરખાય છે.
કેમાં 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 નહીં આવતું?
તમારે જ હરખાય છે અહીંયા.
ક્યાં કાંઈ હરખાય લે.
આઈને બે
ફીટ થાય ને તો નહીં મજા આવે.
અમારે તો ઊભું રહેવું હોય તોય નથી ટાઈમ અહીંયા.
આવા નહીં ઓલા લેંઘા
Hello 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 hello.
અવાજ નહીં આવતો બરોબર ઓલામાં. હા, તબલાનો.
તો વગાડવા વયું જ હોય તો.
અરે આમાં નહીં, તમે આ ઓલું ઉતારો એમાં નહીં આવતો.
આવે છે, આવે છે.
ત્યાં માય આવે છે હવે.
એ કાલના ઓલા નહીં આવતું.
એટલે હમણાં જોતા તમે બેઠા બેઠા.
ઈ ઘડીક મ્યુટ કરી નાખ્યું છે.
હે કા હે ભાળે, હું કઈ ભાળતો જ નહીં એમાં.
મ્યુટ કરવું હતું એટલે કોપીરાઇટ આવે છે. આ જ કરવાનું ને એને.